નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામમાં નમો કે નામ રક્તદાન શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી શહેર યુનિટ દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે નમો કે નામ રક્તદાન કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. અવસરને વધુ પ્રેરણાદાયી બનાવતા ધારાસભ્ય રમણભાઈ પાટકર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ મયંક પ્રેસવાલાએ તેમનું સ્વાગત કરી આશીર્વાદ મેળવ્યા હતા. ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાયે સમગ્ર રક્તદાતા તેમજ આયોજક ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. ધોધમાર વરસાદ વચ્ચે પણ કાર્યક્રમનું આયોજન સફળ બને તે માટે શહેર ભાજપની સંપૂર્ણ ટીમ ખડે પગે રહી ઉત્તમ સંચાલન આપ્યું હતું. આ શિબિરમાં અનેક ડોક્ટરો તથા સહયોગી સંસ્થાઓએ પણ ભાગ લઈ રક્તદાન મહાદાનના સૂત્રને અનુસરતા દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રક્તદાન શિબિરમાં ઉમરગામ શહેર ભાજપ મહામંત્રી વિશ્વકર્મા ટંડેલ, ભાજપ અગ્રણી સુનિલભાઈ પારવે, શહેર ભાજપના હોદ્દેદારો, કોર્પોરેટરો સહિત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ભાજપ દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શહેર ભાજપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સફળ આયોજન બદલ ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિતના મહાનુભાવોએ શહેર ભાજપની ટીમને શુભકામના પાઠવી હતી.
દેશના વડાપ્રધાન સન્માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ બીજી ઓક્ટોબર સુધી અલગ અલગ વિભાગના અલગ અલગ કાર્યક્રમો ભારત સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. આજે ઉમરગામ ગાંધીવાડી ખાતે નમો નરેન્દ્ર મોદી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની અંદર હું અહીંયા ઉપસ્થિત રહ્યો છું અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નગરપાલિકાના કાર્યકરો રક્તદાન કરી રહ્યા છે. અપેક્ષા છે કે આજે આ નમો રક્તદાન કેન્દ્રની અંદર ઓછામાં ઓછા દોઢસો થી બસો જેટલી બોટલો હજુ ભેગી થશે અને જે કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટીએ આપ્યા છે એ અહીંયા પૂરો થઈ રહ્યા છે. આભાર.
અ, ભાજપ ઉમરગામ શહેર દ્વારા અ, આપણા વડાપ્રધાન અ, નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્- નિમિત્તે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધીનું અ, જે દિવસ અ, આ દિવસોમાં કોઈ એક દિવસે શહેરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અ, કરવાનું હતું. એ સંદર્ભમાં આજે ઉમરગામ શહેર દ્વારા ભાજપ અ, સંગઠન દ્વારા આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણા ધારાસભ્ય શ્રી રમણ રમણભાઈ પાટકર સાહેબની હાજરી પણ આમાં અત્યારે થઈ. તો અમે સૌ અમારા સંગઠનના અને નગરપાલિકા વિસ્તારના અ, સભ્યો અને અ, ભાજપ સંગઠનના જે હોદ્દેદારો છે એ બધા અહીંયા હાજર રહ્યા છે અને અ, લોકો સમય લગભગ સાંજે ચાર ચાર સાડા ચાર વાગ્યા સુધીનો આ કાર્યક્રમ છે, જેમાં અ, લોકોને આમંત્રિત અ, કરવામાં આવ્યું છે, તે આવીને અહીંયા અ, રક્તદાન કરશે.
ઉમરગામ જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ધોધમાર વરસાદ વચ્ચે ખેલૈયાઓ ભક્તિના રંગે રંગાઈમાં અંબાની આરાધના કરતા જોવા મળ્યા હતા. સતત બે કલાક સુધી ખેલૈયાઓ વરસતા વરસાદ વચ્ચે સંગીતના તાલે ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. હવામાન વિભાગ દ્વારા વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ લાંબા સમયથી નવરાત્રીની રાહ જોઈ બેઠેલા ખેલૈયાઓમાં ગરબાને લઈ ઉત્સાહ જોવા મળે છે. સતત બીજે દિવસે પણ વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે.
વલસાડમાં ગતરાત્રે મિની વાવાઝોડાએ વિનાશ વેર્યો હતો. અનેક ગામોમાં તારાજી સર્જાઈ છે. નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓની મજા પણ વરસાદે બગાડી હતી. કેટલીક જગ્યાએ નવરાત્રીના ડોમ ઉડ્યા હતા, તો અનેક વૃક્ષો ધરાશાયી થયા છે, તેમજ વીજળીના થાંભલા પણ તૂટ્યા છે, જેથી વીજ વ્યવહાર ખોરવાયો છે. સમગ્ર જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું. સૌથી પહેલા વલસાડ જિલ્લામાં આવેલા મિની વાવાઝોડાની વાત કરીએ તો જિલ્લામાં મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અચાનક આવેલા વરસાદને કારણે સમગ્ર જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું હતું. અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો અને નવરાત્રીના આયોજનોને ભારે નુકસાન થયું હતું, જેના પગલે મોટાભાગના ગરબા રદ કરવા પડ્યા હતા. નવરાત્રીના અનેક મંડપ અને ડોમ ધરાશાયી થતા લોકોના જીવ તાળવે ચોટ્યા હતા. વરસાદ અને ભારે પવનને કારણે નવરાત્રીના અનેક મંડપ અને ડોમ ધરાશાયી થયા હતા. ગોકુલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ઓર્કેસ્ટ્રા માટે બનાવેલો ડોમ ઉડી ગયો હતો, જેમાં એક યુવકને ઈજા પહોંચી હતી. તેવી જ રીતે અનાવિલ સમાજ દ્વારા આયોજિત ડોમ નવરાત્રીમાં ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું હતું. નાસ્તાના સ્ટોલ, શેડ અને લાઇટિંગના ભાગો તૂટી પડ્યા હતા. વલસાડના તિથલ રોડ પર આવેલી આર એમ ડેસ્ટિની ખાતે શેરી ગરબા માટે માતાજીની સ્થાપનાનો મંડપ પણ ધરાશાયી થયો હતો. ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડના સરદાર હાઇટ્સ સોસાયટીમાં નવરાત્રી આયોજનના નાસ્તાના સ્ટોલ, શેડ અને લાઇટિંગના ભાગો તૂટી પડ્યા હતા. આ ઘટનામાં પાર્કિંગમાં ઉભેલી કારો અને અન્ય વાહનોને ભારે નુકસાન થયું હતું.
ગઈકાલે વરસાદના કારણે પાણી થોડું અંદર આવી ગયું હતું અને તેની સફાઈની કામગીરી અત્યારે ચાલુ છે. જે કંઈ નુકસાન થયું એ થોડું બહાર થયું છે, બાકી અંદર કશું નથી થયું. વધારે પાણી અંદર આવ્યું છે તે સફાઈની કામગીરી સવારથી અમારા બધા જ પરિવારના મેમ્બરો આવી ગયા છે અને સફાઈ કામગીરી ચાલુ કરી દીધી છે અને હોપફુલી બધું થઈ જશે આજે.
જો વરસાદ આવો જ રહેશે તો ગરબા રમાડી શકાશે શું?
એ અમારી કમિટી અમે મળીએ અને નિર્ણય લઈએ અને કલેક્ટર સાહેબ તરફથી પણ શું અને આવે છે અમારા સજેશન્સ, તે પ્રમાણે અમે નિર્ણય લઈશું.
વલસાડ જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારમાં મિની વાવાઝોડાએ ભારે તારાજી સર્જી છે. નાના સુરવાડા ગામમાં પચાસથી વધુ ઘરોના છાપરા ઉડ્યા હતા. ગામમાં ભારે નુકસાની થતા અસરગ્રસ્ત પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. ધોધમાર વરસાદમાં ઘરની છત ઉડી જતા અનેક પરિવારો નોંધારા બન્યા. જાણ થતાં જ વલસાડનું વહીવટી તંત્ર દોડતું થયું હતું. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ પણ દરિયા કિનારાના અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી.
નાના સુરવાડા ગામમાં નુકસાનીનો અંદાજ મેળવ્યો હતો. દરિયા કિનારે બોટોને પણ નુકસાન થયું હતું. ખેતીના પાકોને નુકસાન થતાં ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. સાંસદ ધવલભાઈ પટેલની સૂચના બાદ વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક સર્વે હાથ ધરાયો છે. સાથે અસરગ્રસ્ત વિસ્તારમાં ફૂડ પેકેટ વિતરણની વ્યવસ્થા કરવામાં આવી હતી. અસરગ્રસ્તોને વહેલી તકે નુકસાની વળતર મળે તે માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. હવામાન ખાતાની આગાહીને ધ્યાને લઈ જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ મોડ પર છે. સાંસદ ધવલભાઈ પટેલે લોકોને પણ સાવચેત રહેવા જણાવ્યું હતું.
જી, પૂરા જે અતિભારે વરસાદ થયો છે એમાં ડાંગ જિલ્લો, નવસારી જિલ્લો અને વલસાડ જિલ્લાની અંદર કાંઠા વિસ્તારમાં અતિભારે વરસાદને લીધે નુકસાન થયું છે અને આપણા ગામની અંદર પણ જેમ તમે જોયું હશે કે સિત્તેરથી એંસી ઘરોમાં નુકસાન થયું છે, સાથે જ બોટોને પણ નુકસાન થયું છે. તો આપણી પૂરી તંત્ર દ્વારા રાતના જ પૂરી રાહતની કામગીરી સ્ટાર્ટ કરી દેવામાં આવી છે. અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ અહીંયા હાજર હતા. એની સાથે સાથે સવારે સર્વેની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે અને અમે ખાતરી આપીએ છીએ, અમારા અમારા પ્રાંત અધિકારી પણ અહીંયા હાજર છે, એમણે મને ખાતરી આપી છે કે આવનારા ચારથી પાંચ દિવસની અંદર એમને રકમ ચૂકવાઈ જશે એની બાંહેધરી આપી છે. પણ સાથે મેં એમને સૂચન કર્યું છે કે તરત જ આજે ફૂડ કીટ અને મેડિકલ કીટનું પણ વિતરણ કરવામાં આવે, તાકી જે નાના બાળકો છે, વૃદ્ધ છે, મહિલાઓ છે, એમને કોઈ પણ જાતની પરેશાની નહીં પહોંચે. અને સૌથી મહત્ત્વનું, જે અતિભારે વરસાદના લીધે બોટોને નુકસાન થયું છે આપણા માછીમારોને, કારણ કે એમનું આવકનું મુખ્ય સ્ત્રોત જ એ છે. એની સાથે સાથે જે ખેતીમાં નુકસાન થયું છે, ડાંગરમાં નુકસાન થયું છે, આમાં પાકમાં પણ નુકસાન થયું છે, એની પણ સર્વેની કામગીરી પૂર્ણ થાય તાકી જલ્દી જલ્દી આપણે પૈસા પહોંચાડીએ એના માટે પૂરું અમે તંત્ર પૂરી રીતે અલર્ટ છે. એની સાથે તમારા ચેનલના માધ્યમથી હું અપીલ કરવા માગું છું કે આવનાર ત્રણથી ચાર દિવસમાં અતિ ભારે વરસાદની આગાહી છે, તો આપણે પણ બધા તંત્ર સાથે સંકલન કરીને દરિયાથી દૂર રહીએ, પોતે પણ સેફ રહીએ, આપણા ફેમિલી અને ફ્રેન્ડ્સને પણ સેફ રાખીએ અને તંત્રને બધી રીતે મદદ કરીએ એવું કામગીરી કરીએ. તંત્ર અમારી પૂરી રીતે એલર્ટ છે અને કોઈ પણ આવું વધારે સિચ્યુએશન ખરાબ થાય તો એના માટે પણ જે એમને શિફ્ટિંગની કામગીરી પણ બધું અમે આઈડેન્ટિફાઈ કરીને સારી રીતે કામગીરી કરવાની છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.